કેમ છો બધા? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં છું. અને આજે હું અને લાલભાઈ વિમલ કેસર કા દાને દાને મેં અને અહીંયા આવ્યા દરિયાની નજીક બેહવા. જો, આવો કંઈક વ્યૂ છે.
Wow.
Lalbhai, કયો એરિયો કહેવાય અહીંયા?
ગોપનાથ.
ગૌનાથ ગોપનાથની મસ્તરામ ધારા. કયું મંદિર?
રામાપીર બાપાનું.
રામાપીર બાપાનું મંદિર, મસ્તરામ ધારા મંદિરની સામે ડુંગરા ઉપર. જો, અહીંયા કંઈક દરિયો એટલો ઊંડો છે અને એટલો તડકો હવાય. બે વાગ્યા અને મજા જ આવે તોય બે વાગે અમે વિમલ ખાવા આવ્યા.
સ્પેશિયલ
સ્પેશિયલ ગાડી જો લાલભાઈ ઠેર અહીંયા પોગાડી દીધી. પડી ને આવું કંઈક મંદિર છે ને મજા જ આવે ભાઈ બેહવાની અહીંયા. તમે ક્યારેક આવજો બેહવા, મજા આવશે તમને પણ. તો ફૂલ વિડીયોમાં બન્યા રહેજો. આપણે હજી આગળ મંદિરની મુલાકાત કરીએ. મસ્ત છે મંદિર, પણ પેલા વિમલ ખાઈ લઈએ. અહીંયા અને ભાઈ અહીંયા જો નવું રાજપરા છે, એક નંબર લાગે ને. કેમ લાગે બાકી વ્યૂ? આ રાજપરાની મશાન છે. અને આ દરિયો અને આ લાલભાઈ છે. લાલભાઈ ખાલી વિમલ ખાવા માટે અહીંયા આવ્યો હો ભાઈ, એટલું ઓલું કરીને. અને હાલો લોકેશન બતાવી દઈએ તમને. અને હવે આપણે હળવું હળવું નીકળીએ. પાંચ વિમલ બેઠા બેઠા બે ખાઈ ગયા. પાંચ ખાઈ ગયા કે?
હા, બે
બે વધી હજી. આગળ અહીં ગાડી ચાલુ કરીએ કે એટલે બે વિમલ ખાતા જઈએ કે બે સીધા ઘરે. ભાઈ જેને કોઈને બેહવા આવવું હોય ને આવજો ભાઈ, મજા આવે એવું છે. અને ભાઈ આપણો આ છે ને, અને શું કહેવાય કમેન્ટ કરી દો, કોને કોને ખબર છે એનું નામ શું છે. જુઓ. અને ભાઈ જો આ ટાયર નાખ્યું હો ભાઈ. તમે કહેતા હતા ને કે ટાયર વીક થઈ ગયું, નાખી દીધું. અને લાલભાઈ જાય છે, પગે લાગવા ગયા છે. આપણે પણ જોઈએ યાર. અને આ કંઈક આવો ધૂણો છે. મંદિરનો એ બનાવટ બનાવવાનું ચાલુ છે.
રામા પીરે કહે પાહા કે મારા પોતાના સ્વાર્થ માટે હવે વિડીયો બનાવવા, એવું નથી. જો અહીંયાથી ભાઈ મસ્ત રામ ધારાનો કંઈક જો આવો લુક આવે, બહુ મસ્ત જગ્યા છે. આપણે તડકે બેઠા થાય એના કરતા અહીંયા આવીને બેહવાની મજા કંઈક અલગ હતી ભાઈ. એવા બહુ મસ્ત છે. આવજો ભાઈ તમે લોકો પણ બેહવા. હું લાલભાઈ તો જો અહીંયા બેહી લીધા. મને તો અહીંયા કોઈ દી આવ્યું નથી બેહવા, પણ લાલભાઈને મેં કીધું હાલો કંઈક એવી જગ્યાએ બેહવા જવું કે જ્યાં હું કોઈ દી ન ગયો હોય. તો લાલભાઈ અહીંયા લઈ આવ્યા. હજી આવતા વિડીયોમાં તમે આના કરતાં એક અનોખી જગ્યાએ બતાવવાના છે. એ જે લાલભાઈ બાળી, મેં તો નથી બાળી. બતાવવાનું છે ને,
ફાઇનલ.
બતાવવાના હે. જો લઈ જાય તો વિડીયો બતા બનાવીશું આપણે, નહીં લઈ જાય તો કઈ ખબર છે એની, પણ ફાઇનલ બતાવશું તેવી કોશિશ કરશું બતાવવાની. પણ વિડીયોમાં ફૂલ બન્યા રહેજો. લે લાલબા, ગાડી તને એમ લાગે, એમ લાગે ફોટો ને પાડતો કઈ એક નંબર લાગે. જો ભાઈ લાગે ને એક નંબર લાલભાઈ ને લાગે હો. બાકી કંઈક રસ્તો છે અહીંયા આવવા માટેનો. હવે અમે.